ક્ષત્રિય જાગૃત યાત્રાનું આયોજન કરવામાં આવશે અને આથી વધીને જો પરસોત્તમભાઈ રૂપાલાનું ફોર્મ ભરવામાં આવશે તેના ચોવીસ કલાકમાં જનક કાર્યક્રમો ગુજરાત તો ઠીક પણ સમગ્ર ભારતમાં આપવામાં આવશે મારે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જણાવવાનું થાય છે કે આવા વ્યક્તિની ટિકિટ કેન્સલ કરો અને જો નહીં કરવામાં આવે તો અમારે ના છૂટકે તમલકા ફૂલ ભૂલ એવો નારો સમગ્ર ભારતમાં આપવામાં આવીને છત્રીઓની તાકાતનો પરચો બતાવવાની ફરજ પડશે જય માતાજી જય મા